નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે નરેન્દ્ર મોદીએ મતની ચોરી કરીને વડાપ્રધાન થયા છે કે કેમ એવો પ્રશ્ન, એક અહેવાલ જે તૈયાર થયો છે વોટ ફોર ડેમોક્રેસી નામની સંસ્થા તરફથી, એણે ઉઠાવ્યો છે. આપણે એની આજે ચર્ચા કરવાના છીએ અને આ અહેવાલ આપણી પાસે છે અને તમે પણ જાતે મેળવી શકો એમ છો. આ અહેવાલ તમારે મેળવવો જોઈએ. કારણ બહુ સ્પષ્ટ છે કે તમારા મત વિસ્તારમાં વોટિંગ જે થયું એના કરતા મતગણતરીમાં વધારે વોટ આવ્યા કે કેમ એની તમારે તપાસ કરી લેવાની જરૂર છે, કારણ કે ઘણી બધી જગ્યાએ એ વધારે વોટ આવ્યા છે. 10-15 વોટ વધે કે એનો ગોટાળો થાય તો આપણે સમજી શકીએ. પોસ્ટલ બેલેટમાં ગોટાળા થયા અને ગુજરાતના એક મંત્રીને સુપ્રીમ કોર્ટમાં જઈને પણ શરણ લેવું પડ્યું અને છતાં એ 5 વર્ષની મુદત એમણે કાઢી નાખી, જેમનું ખરેખર ચૂંટાવવું એ ગેરકાયદે હતું. અને છતાં એ જે ચૂંટણી અધિકારીએ એમને મદદ કરી એને તો પાછા પ્રમોશન ઉપર પ્રમોશન મળી જાય અને પેલા મિત્ર કદાચ રાજપાલ પણ થઈ જાય. આ અહેવાલ 226 પાનાનો છે અને 79 એટલે 80માં એક બેઠક ઓછી એ આપણને એનો અભ્યાસ દર્શાવે છે. એની આપણે આજે ચર્ચા કરવાના છીએ. મામલો ગંભીર છે, પણ આજે એક સારા વાવડ આપણને મળ્યા છે. હરિયાણાની મનુ ભાકર, એણે શૂટિંગમાં ઓલિમ્પિક્સમાં કાંસ્ય પદક જીત્યો છે, એટલે આપણે પણ ગર્વ અનુભવીએ અને એને અભિનંદન પાઠવીએ છીએ. વાત report conduct of Lok Sabha election 2024ની છે અને આ અહેવાલ જેમણે તૈયાર કર્યો છે એ તૈયાર કરનાર 3 વ્યક્તિઓ છે. વોટ ફોર ડેમોક્રેસી, આમ તો એમની સાથે આખી ટીમ હોય, કારણ કે આખા દેશના રાજ્યોની જે બેઠકો હોય એ બેઠકોમાં ક્યાં ક્યાં મતની મેળવણી બરાબર થતી નહોતી એની તપાસ કરવાની હતી. અને છતાં એમના જે આ સંસ્થાના વડા તરીકે જે વ્યક્તિ છે એ એમજી દેવસહાયમ અને ડોક્ટર પ્યારેલાલ ગર્ગ અને પ્રોફેસર હરીશ કર્ણિક. હવે આ ત્રણેય મહાનુભાવો ખૂબ પ્રતિષ્ઠિત છે. એમાંથી એક મહાનુભાવ તો એટલે કે પહેલા દેવસાય સહાયમ, એમજી દેવ સહાયમ એ આઈએએસ અધિકારી રહ્યા છે અને મોરારજી દેસાઈ જ્યારે પ્રાઇમ મિનિસ્ટર હતા ત્યારે એમના એડવાઇઝર તરીકે પણ એમણે કામ કરેલું છે. એટલે કે જ્યારે એક શુદ્ધ વિશુદ્ધ રાજનીતિના આગ્રહી એવા વડાપ્રધાન હતા ત્યારે એમણે એમની સાથે આ કામ કર્યું છે, એટલે એમની વાતને ગંભીરપણે લેવી જોઈએ. બીજા જે પ્રોફેસર છે એ ડોક્ટર પ્યારેલાલ ગર્ગ અને પ્રોફેસર હરીશ કર્ણિક, એ પણ પ્રતિષ્ઠિત નામો છે અને એમણે જે આંકડાઓ આપ્યા છે એ ચૂંટણી પંચના આંકડાઓનો અભ્યાસ કરીને એમણે આ અહેવાલ તૈયાર કર્યો છે. અને આ અહેવાલને એના તારણો જોઈને તમને છે ને ચોંકી જશો કે 226 પાનાનો આ અહેવાલ છે, 79 બેઠકોનો આ અહેવાલ છે. અને એની શરૂઆતમાં હું એટલી વાત જરૂર કહી દઉં કે આ 79 બેઠકો એ નરેન્દ્ર મોદીના મળતિયા એવા ચૂંટણી પંચના ચૂંટણી કમિશનરો, મુખ્ય ચૂંટણી કમિશનર અને બીજા બે કમિશનરો જેમની નિમણૂક નરેન્દ્ર મોદીએ પોતે કરી છે, કારણ કે એમાં ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા બે જે બીજા નિયુક્ત કર્યા એમાં ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને એમણે કાઢી નાખ્યા હતા અને પોતે કાયદો બનાવીને પોતાને અનુકૂળ એવા ચૂંટણી કમિશનરો એમણે નિયુક્ત કર્યા હતા. હવે ચોંકાવનારી બાબત એવી છે કે આ જે બેઠકો છે 79 એટલે 80માં એક બેઠક ઓછી, 5 કરોડ જેટલા વોટ એ ક્યાંથી આવ્યા એનડીએની બેઠકો જીતવામાં? ભારતીય જનતા પાર્ટી અને મિત્ર પક્ષોને આ બેઠકો જીતાડી છે અને ભારતીય જનતા પાર્ટીને કેરળમાં પણ જે સૌથી પહેલી બેઠક મળી છે એ પણ આવી ગેરરીતિને કારણે મળી છે, એવું તારણ આ અહેવાલમાં બહુ સ્પષ્ટપણે કહેવામાં આવે છે. અને આપણે એની બેઠક વાઇઝ વિગતોમાં નહીં જઈ શકીએ કારણ કે આપણી સમય મર્યાદા છે, પરંતુ તમે ગૂગલ પરથી આ અહેવાલ જરૂર મેળવી શકો છો અને એ અહેવાલમાં તમે તમારી બેઠકનો અભ્યાસ કરી શકો છો અને એ જોઈ શકો છો કે તમારી બેઠકનો એમાં સમાવેશ છે કે કેમ, કયા કયા રાજ્યોની બેઠકોનો સમાવેશ છે. આ 79 બેઠકો જે છે જેમાં ચૂંટણી પંચે મતદાનના આંકડાઓ જે જાહેર કર્યા એના પછી એના આંકડાઓ વધી ગયા. એ તમને ખ્યાલ છે કે પહેલી વાર તો 10 દિવસ પછી એમણે આંકડાઓ સુધાર્યા, એટલે કે વોટ છે ને ક્યાંકથી વિયાયા. અમે ગામમાં છે ને ભેંસ અથવા તો ગાય વિયાય તો એટલે કે એની ડિલિવરી થાય તો એને વિયાય એમ કહેવાય. એટલે આ મત પેટીઓ ક્યાંથી વિયાઈ અને એમાં છે ને આ વોટ ક્યાંથી વધ્યા એ મોટો પ્રશ્ન થાય છે. અને આ અહેવાલ સાથે આ વોટ ફોર ડેમોક્રેસીના કરતા હર્તાઓએ ચૂંટણી પંચને આ રજૂઆત કરી છે, એમણે એમને આ અહેવાલ આપ્યો છે. છતાં આજે પણ અમે ચૂંટણી પંચની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જોયું તો ચૂંટણી પંચ એ વિવિધ રાજ્યોમાં જે ચૂંટણી યોજાવાની છે વિધાનસભાની, એના માટેની મતદાર યાદીઓની સુધારણા અને બીજા કાર્યક્રમો કરી રહી છે, એની પ્રેસ not એ મૂકે છે. પરંતુ આ અહેવાલના સંદર્ભમાં કે આ 5 કરોડ વોટ ક્યાંથી વધી ગયા એના સંદર્ભમાં ચૂંટણી પંચ ખામોશ છે. નરેન્દ્ર મોદીને માટે આવતા દિવસોમાં આ મામલો સુપ્રીમ કોર્ટમાં જશે તો એક જોખમ પણ ઊભું થવાનું છે અને ચૂંટણી પંચની પ્રતિષ્ઠા પણ જોખમાય છે, કારણ કે ચૂંટણી પતી ગયા પછી જ ઇલેક્શન પિટિશન થઈ શકે છે. એટલે સુપ્રીમ કોર્ટ આના વિશે પગલાં લેશે કે કેમ, સુઓ મોટો એણે એક્શન લેવા જોઈએ કે કેમ, એ પણ પ્રશ્ન ઊભો થાય છે. આજે 79 બેઠકો અને 5 કરોડ વોટ વધી ગયા એ કયા કયા રાજ્યોની બેઠકો કેટલી છે એની હું તમને વિગતો આપી શકું એમ છું. એમાં 18 બેઠકો લોકસભાની બેઠકોની વાત છે. આ 18 બેઠકો એ રૂલિંગ એનડીએ એટલે કે બીજેપીને ઓડિશામાં વધી ગઈ છે. 11 એટલે કે 11 મહારાષ્ટ્રમાં વધી ગઈ છે. 10 બેઠકો પશ્ચિમ બંગાળમાં વધી ગઈ છે. 7 બેઠકો આંધ્રપ્રદેશમાં વધી ગઈ છે. 6 બેઠકો કર્ણાટકમાં વધી ગઈ છે. 5 બેઠકો છત્તીસગઢ, રાજસ્થાનમાં વધી ગઈ છે અને 3 બેઠકો બિહાર, હરિયાણા, ત્રણ ત્રણ બેઠકો બિહાર, હરિયાણા, મધ્યપ્રદેશ અને તેલંગાણામાં વધી ગઈ છે. બબે બેઠકો આસામમાં વધી છે અને એક બેઠક અરુણાચલ પ્રદેશ અને ગુજરાત અને કેરલામાં વધી ગઈ છે. હવે ગુજરાતની પ્રજા આમ તો નિંભર હોય છે, પણ હું માનું છું કે ગુજરાતનો મામલો આમાં આવ્યો છે એટલે ગુજરાતના રાજનેતાઓએ અને ખાસ કરીને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓએ આ વિશે રીટ પિટિશન અથવા ઇલેક્શન પિટિશન એ સુપ્રીમ કોર્ટમાં અથવા હાઈકોર્ટમાં, પહેલા હાઈકોર્ટમાં અને પછી સુપ્રીમ કોર્ટે જવાની તૈયારી રાખવી જોઈએ એવું મને બહુ સ્પષ્ટપણે લાગે છે. 79 બેઠકો 15 રાજ્યોમાંથી છે અને એમાં બીજેપી અને એના મિત્ર પક્ષોની આ બેઠકો છે. તમે આખો અહેવાલ વાંચશો તો તમને ખ્યાલ આવશે કે આ અહેવાલની અંદર જે એ કોન્સ્ટિટ્યુઅન્સી વાઇઝ એ છે ને કેટલા મત પડ્યા અને કેટલા મત વિયાયા એની વાત પણ છે ને એમાં કરવામાં આવી છે. તમને ખ્યાલ છે કે ઉત્તર પ્રદેશમાં અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓના સંતાનોએ પણ ઈવીએમ ચૂંટણી જ્યારે ચાલી રહી હતી, ચૂંટણી મથકોની અંદર ઈવીએમ સાથે ચેડા કરીને એણે એ લોકોએ છે ને વિડીયો બનાવ્યા હતા અને એમની સામે એક્શન લેવાના એની આદેશો તો અપાયા હતા, પરંતુ કેવા એક્શન લેવાયા એ તો આપણે જાણતા નથી અને એ ચૂંટણી પંચે જાહેર કરવું જોઈએ કે ક્યાં સુધીના એક્શન એમણે લીધા છે. હકીકત એ છે કે વિવિધ રાજ્યોની અંદર આ ચૂંટણી પંચ જે નરેન્દ્ર મોદીએ નિયુક્ત કરેલું ચૂંટણી પંચ છે, એણે પોતાની વાત નરેન્દ્ર મોદીની સામે જો કોઈએ આક્ષેપ કર્યા હોય તો એની ઉપર એને નોટિસ કાઢી છે, પણ ઇન્ડિયા ગઠબંધને કઈ ફરિયાદો કરી હોય તો એની નોટિસો કાઢી નથી. નરેન્દ્ર મોદીના બેફામ વાણી વિલાસ એની ફરિયાદો ચૂંટણી પંચમાં વારંવાર તમામ રાજકીય પક્ષો, વિપક્ષોએ કરી છે, છતાં એના સંદર્ભમાં નરેન્દ્ર મોદીને એક સાદી નોટિસ નથી પાઠવવામાં આવી. એમના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાને નોટિસ પાઠવવામાં આવી છે, રાહુલ ગાંધીને નોટિસ પાઠવવામાં આવી છે અથવા તો રાહુલ ગાંધીના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને નોટિસ પાઠવીને બેલેન્સિંગ એક્ટ કરવાનું કામ એ ચૂંટણી પંચે કર્યું છે. એટલે આપણું ચૂંટણી પંચ કેટલું તટસ્થ છે એની આપણે આ એ વાત આપણે સમજી શકીએ એમ છીએ. મને લાગે છે ત્યાં સુધી આ જે રિપોર્ટ છે એ રિપોર્ટની અંદર ચેપ્ટર વાઇઝ એની અંદર છે કે એની કરપ્ટ પ્રેક્ટિસીસ અને એને લગતા ચુકાદાઓ એની વાત કરી છે. એના ઉપરાંત પ્રત્યેક રાજ્યની અંદર જે મત વધી ગયા છે અને વોટનો ડિફરન્સ છે, જો જેમ કે ધારો કે 2000 મત વધી ગયા હોય અને ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર 15,000 મતે જીત્યો હોય તો એ બેઠકનો ઉલ્લેખ આમાં નથી કરવામાં આવ્યો, પરંતુ 15,000 વોટ વધી ગયા હોય એક કોન્સ્ટિટ્યુઅન્સીમાં અને ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર એ 10,000 વોટે જીત્યો હોય, તો એવી બેઠકોનો આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. કારણ કે આ જે ગેરરીતિઓ કરવામાં આવી છે એવું એ અહેવાલમાં જણાવવામાં આવે છે. એ અહેવાલ બહુ સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટી અને એના મિત્ર પક્ષો, એટલે કે એનડીએના મિત્ર પક્ષો, જેમ કે કર્ણાટકની અંદર જેડીએસ એનો મિત્ર પક્ષ છે, બીજા રાજ્યોની અંદર ધારો કે બિહારમાં તો જેડીયુ એનો મિત્ર પક્ષ છે, અને એ જ રીતે ધારો કે ભારતીય જનતા પાર્ટીના મિત્ર પક્ષો અથવા તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો એ આની અંદર એમને એમના વોટ વધારી દેવામાં આવ્યા છે. એ કોન્સ્ટિટ્યુઅન્સી વાઇઝ એનો અભ્યાસ કરવામાં આવ્યો છે અને આની અંદર parliamentary constituency in which defeat margin is under 1 lakh, parliamentary constituency where discrepancies found by EVM votes polled and EVM votes recovered and counted. જો આની અંદર બધી જ ગેરરીતિઓની વાત કરવામાં આવી છે. જેટલા વોટ પડ્યા છે, સત્તાવાર રીતે જણાવાયા છે, એના કરતા મતગણતરીમાં વોટ વધારે નીકળ્યા છે અને છતાં ચૂંટણી પંચ આના વિશે કોઈ પગલાં લેવા માટે તૈયાર નથી. તમને ખ્યાલ છે કે અગાઉ શર્મા કરીને જે કેબિનેટ સેક્રેટરી રહેલા ભારત સરકારની અંદર આઈએએસ અધિકારી, એમણે પોતે ચૂંટણી પંચને વારંવાર લખ્યું હતું ઈવીએમના સંદર્ભમાં કે ઈવીએમમાં ગેરરીતિ થઈ શકે એમ છે અને આ પ્રકારે નિષ્ણાતો અમને જણાવે છે, પણ એમને સાદી એમની મુલાકાત પણ ચૂંટણી પંચે આપી નહોતી. 6-6 મહિના સુધી ઇન્ડિયા ગઠબંધનને ઈવીએમના સંદર્ભમાં મુલાકાત આપી નહોતી અને પછી જે મુલાકાતો આપી એ ઇલેક્શન દરમિયાન ઇલેક્શનની ગેરરીતિઓને લગતી ફરિયાદો કરવા માટે એમણે મુલાકાતો આપી છે. એટલે આપણું ચૂંટણી પંચ એ ગેરરીતિઓને પ્રોત્સાહન આપી રહ્યું છે એવું આ અહેવાલને આધારે આપણે છે ને કહી શકીએ એમ છીએ. જો કે આ અહેવાલના સંદર્ભમાં, આ અહેવાલ આવ્યા પછી એને કોઈ ભારતીય જનતા પાર્ટી તરફથી ચેલેન્જ કરવામાં આવ્યો નથી, કારણ કે આની અંદર જે આંકડાઓ આપવામાં આવ્યા છે, જે વિગતો આપવામાં આવી છે, એ તમામ વિગતો ચૂંટણી પંચે પોતે આપેલી છે. એટલે કે ગેરરીતિના આંકડાઓ પણ ચૂંટણી પંચના આંકડાઓ છે, એ એટલી જ હકીકત છે. મને લાગે છે કે ભારતીય લોકશાહીને બચાવવા માટે, બંધારણીય અધિકારો બચાવવા માટે આપણી જનતા જાગૃત થાય અને ખાસ કરીને ગુજરાતની આમાં એક બેઠકનો ઉલ્લેખ છે, જેના વિશે વિગતે આપણે પાછળથી ચર્ચા કરીશું. એ પણ ગુજરાતની પ્રજાએ બીજી બેઠકો ઉપર પણ આવા ધારો કે વોટ પોલ્ડ અને વોટ કાઉન્ટેડ એની વચ્ચેનો જો ડિફરન્સ હોય તો એ મુદ્દો પણ હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં જવા માટે યોગ્ય છે એવું અમને લાગે છે. બાકી ગુજરાતી પ્રજા સામાન્ય રીતે શાને માટે આ માથાકૂટમાં પડવું એવું જો માનતી હોય તો હવે છે ને આ દેશની અંદર સરમુખત્યારી આવી જાય તો પછી તમારે સરમુખત્યારીની સામે તમારે લોકશાહી અધિકારો માટે શા માટે જંગ કરવો જોઈએ એવું તમારે છે ને નક્કી કરવું પડશે. અને એ તમે છે ને જે તમને કહેવામાં આવે એ પ્રમાણે વર્તવું પડશે. સરકાર જે કે એ તમારા કોઈ અધિકારો રહેશે નહીં, બંધારણની છે ને એસી કી તૈસી, કારણ કે અત્યારે જે સત્તામાં છે ભારતીય જનતા પાર્ટી એ આ બંધારણને માનવા માટે અત્યારે તો માથે ચડાવે છે, પરંતુ એમના પૂર્વસૂરીઓએ બંધારણ ઘડાયું, આપણા જે પૂર્વસૂરીઓ હતા બંધારણ ઘડનારા એ બધાએ સર્વાનુમતે સરદાર પટેલ, પંડિત જવાહરલાલ નહેરુ, ડોક્ટર આંબેડકર સહિતના 300 જેટલા મહાનુભાવો એમણે છે ને આ બંધારણ ઘડ્યું છે અને સર્વસ્વીકૃત છે. એ બંધારણને યોગ્ય ન ગણવાનું એ પંડિત દીનદયાળ ઉપાધ્યાયે એ વખતે પાંચજન્યમાં લેખો લખીને, ઓર્ગેનાઇઝરમાં લેખો લખીને એમણે આરએસએસની ભૂમિકા બહુ સ્પષ્ટ કરી દીધેલી છે. એટલે અત્યારે જે સત્તાધીશો છે એમની ગળથુથીમાં આ બંધારણ એ ભારત માટે યોગ્ય નથી એનું છે ને એની ગળથુથી એમને આપવામાં આવેલી છે. એટલે એ ભલે બંધારણને વંદન કરતા હોય પણ એ ગમે ત્યારે એ બંધારણને ફગાવી દેવા માટેની તૈયારી કરશે. અને 400 પાર એટલા માટે જોઈતી હતી એમને બેઠકો, એમના ઘણા બધા મેમ્બર ઓફ પાર્લામેન્ટ અથવા તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ બહુ સ્પષ્ટપણે જાહેર કર્યું હતું કે 400 બેઠકો એટલા માટે જોઈએ છે કે અમે બંધારણમાં ફેરફાર કરી શકીએ. તમે બધા જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો. આ બંધારણની સુરક્ષા માટે, લોકશાહીની સુરક્ષા માટે અને આ ચૂંટણી પંચની ગેરરીતિઓ સામે લડત ચલાવવા માટે તમે બધા જાગતા રહો, કારણ કે પ્રજા જ અંતે આને વિશે જાગતી હોય તો સત્તાધીશો જાજુ કરી શકતા નથી. ઇન્દિરા ગાંધી જેવા ઇન્દિરા ગાંધીએ પણ ઇમરજન્સી લગાવી, પણ એ ઇમરજન્સી પછી એમણે લોકસભાની ચૂંટણી આપવી પડી હતી. નરેન્દ્ર મોદી અઘોષિત ઇમરજન્સી નો આ માહોલ 10 વર્ષનો રહ્યો એમનો, અને એમને જો 400 મળી ગયું હોત તો એ આ બંધારણને ફગાવી દેત અને ઘોષિત ઇમરજન્સી આપણે ત્યાં આવી હોત એવું પણ કહી શકાય. પરંતુ આ દેશની પ્રજાએ આ વખતે 2024ની ચૂંટણી એની અંદર દેશની પ્રજા લડી છે, ઇન્ડિયા ગઠબંધન લડ્યું છે અને લોકોની જાગૃતિ એણે કરી છે, એને કારણે આપણી લોકશાહી બચી છે અને નરેન્દ્ર મોદીને સાદી બહુમતી પણ નથી મળી. એમની લંગડી સરકાર છે અને તંગડી પણ હવે કેટલા દિવસ ઊંચી રાખી શકે એમ છે એ પણ એક મોટો પ્રશ્ન છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમે જાગતા રહેજો અને મિત્રોને જરૂર કહેશો કે આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.